ભુજ તાલુકામાં ચોમાસુ પાકનું વાવેતર સારા પ્રમાણમાં થયાનું નોંધાયું છે, પરંતુ હાલના તબક્કે પાકને જરૂરી તત્વો, ખાસ કરીને નાઇટ્રોજન અને ફોસ્ફરસ ખાતરની જરૂરિયાત ઊભી થઈ છે. આવી સ્થિતિમાં ખાતરના ભાવમાં વધારો થતાં તેમજ ઉપલબ્ધ ન હોવાને કારણે ખેડૂતો ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ભારતીય કિસાન સંઘના ભુજ તાલુકા પ્રમુખના જણાવ્યા મુજબ, હાલે સ્થાનિક ખેડૂતો ખાતર ખરીદવા માટે સહકારી મંડળીઓમાં જતા હોય છે, પણ ત્યાં ખાતર ઉપલબ્ધ નથી. અધિકારીઓ ખાતર ક્યારે આવશે તેની સ્પષ્ટતા કરતા નથી, જેના કારણે ખેડૂતોમાં ભય અને અસંતોષ ફેલાયો છે. ખાતર મળતું ન હોવાથી પાકના વિકાસ પર અસર પડી શકે છે અને સમયસર ખાતર ન મળવાથી પાક નિષ્ફળ જવાની શક્યતા પણ ઊભી થઈ છે. ખેડૂત આગેવાનો અને સંઘોએ તાત્કાલિક જમીન પર ઊભા પાકના રક્ષણ માટે ખાતરનો જરૂરી જથ્થો વહેલી તકે ફાળવવા અને મંડળીઓમાં પૂરતી ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માંગ કરી છે. જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો ભવિષ્યમાં ખેડૂતોને મોટી આર્થિક નુકસાની ભોગવવી પડી શકે છે.
મારું નામ નારાયણભાઈ અર્જન વરસાણી, ભારતીય કિસાન સંઘના કોષાધ્યક્ષની જવાબદારી છે. આજે મામલતદારશ્રીને આવેદનપત્ર માટે વિષયનો મુદ્દો છે ખાતર. ખાતર ટાઈમ માથે ક્યાંય પણ મળતું નથી. વરસાદ પણ સારો પડ્યો છે, પણ જો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને અન્ય ખાતરો જો ટાઈમ ઉપર ન મળે તો જે પાક વાવેલો છે એ નિષ્ફળ જશે. એટલે એના માટે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા. રજૂઆતમાં મામલતદારશ્રીએ યોગ્ય જવાબ આપ્યો કે અમે ચોક્કસ થોડાક દિવસોની અંદર જ કે અમે તમને આ રજૂઆત જે છે એ સો ટકા તમારી જરૂરિયાત પૂરી કરશું, એવું અમને આશ્વાસન અમને આપ્યું છે મામલતદારશ્રીએ.
આજેનું આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યું હતું કે અત્યારે વર્ષા ઋતુમાં વરસાદ ભગવાન બહુ સારો વરસ્યો છે, ખેડૂતો ખેતીમાં કામ કરી રહ્યા છે ખેતરમાં, પણ જે પાકને જોઈએ તો નાઇટ્રોજન ફોસ્ફરસ મળતો નથી, જે જેની જરૂરિયાત છે એ સરકારશ્રીને ખબર નથી. અમે અનેકો વખત રજૂઆતો કરી છે કે સમયસર ખાતર મળવું જોઈએ, નહીં તો ખેતી પ્રધાન દેશમાં ખેતી ભાંગી પડશે. અત્યારે સમસ્યા એ ઊભી હતી કે ખેડૂતો લાઇનમાં ઊભે ત્યારે બે પાંચ થેલી ખાતર નહીં મળે, મોંઘા ભાવનો ટ્રાન્સપોર્ટ ખર્ચો લાગે. ખાતરની સાથે સાથે જે નેનો યુરિયા અને નેનો ડીએપીનો જે સમજી લો કે ગાય પાછળ પાડુડો પકડાવી અને ખેડૂતોના ખીચા ખાલી કરી રહ્યા છે. તો આવું શું કામ સરકાર શું ઉપર જાહેરાત કરતી હોય કે એવું કોઈ અમને સરકારની કોઈ અમલવારી થતી નથી, અને જ્યારે મંડળી પાસે ખાતર લેવા જઈએ છીએ ત્યારે લોકો ખાતર આપતા નથી. જ્યારે સંઘર્ષની જ વાત વાત કરવામાં આવે છે ત્યારે મંડળી અને ખેડૂતો સામસામા આવી જાય છે. તો સરકારશ્રીને આપના માધ્યમથી એટલું કહી છે કે સમયસર ખાતરની પૂર્તિ કરે, અન્યથા આવતા સમયમાં અત્યારે આજ ખાલી ભુજ તાલુકાના ખાલી મુખ્ય કાર્યકરો રહ્યા હતા, નહીં તો આવતા સમયમાં kutch જિલ્લાના ખેડૂતો રોડ ઉપર ચડી અને પોતાની માંગણી મૂકશે, ત્યાં સુધી બહુ મોડું થઈ ગયું હશે. તો આપના માધ્યમથી કહી છે વહેલી તકે અમને ખાતરની પૂર્તિ કરે અને ખેડૂતોની વાત સંભાળે.